રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી રોડ રસ્તા અને પીવાના પાણી સહિત પ્રાથમિક સુવિધાનો અભાવ. ધોરાજીમાં જૂના ઉપલેટા રોડ પર આવેલ નડિયા કોલોની વિસ્તારના લોકોને રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત થયા છે. આઝાદીના વર્ષો બાદ પણ આ વિસ્તારમાં હજુ સુધી પીવાનું શુદ્ધ પાણી નથી મળતું અને રોડ રસ્તા પણ બન્યા ન હોવાનું મહિલાઓનો આક્ષેપ છે. છેલ્લા એક વર્ષથી નથી મળતું પીવાનું શુદ્ધ પાણી. મહિલાઓ અને નગરપાલિકા કચેરી બહાર કર્યા સૂત્રોચ્ચાર. જો માંગ નહીં સ્વીકારાય તો મહિલાઓની ઉગ્ર આંદોલનની ચીમકી છે. રાજકોટથી ધોરાજી નગરપાલિકાની મુલાકાતે આવેલ પ્રદેશ નિયામકના અધિકારીને પણ મહિલાઓએ આડા હાથે લીધા હતા. તમામ અધિકારીઓએ મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો હતો. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી?
શું કહેશો, કેવું પાણી આવે, કેટલા દિવસો પાણી આવે?
ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દે છે બિસ્લેરીનું પાણી? એક વર્ષ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું.
રજૂઆત કરો, નગરપાલિકામાં શું જવાબ
કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ. કોઈ અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા. અમે ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા, હામુકના ખાડા કર્યા.
આવે છે?
અમે રહીશી નરિયા કોલોની ઉપલેટા રોડે. અમને આઠ દિવસે પાણી આવ્યું, પણ નકરું સેફ્ટીનું ગંદુ જ પાણી આવ્યું. અમે પી શકતા નથી ને ઘરમાં રહી શકતા નથી, એટલે બાયુને લઈને અહીંયા આવ્યા નગરપાલિકાએ.
બેન, રજૂઆત કરો, નગરપાલિકામાં શું જવાબ મળે?
હવે આજે આવ્યા સહી, અમે એ જ કહીશી કે અમને આ કાંઈક ભૂગર્ભ એટલું કરાવો ને પાણીનું કરાવો, અમે પી શકીએ, વેચાતું પાણી લઈ નહીં અમે.
અનેક વાર તમે રજૂઆત કરી, શું જવાબ મળે?
હવે કહે છે કરાવી દેવું, કરાવી દેવું. આ બીજી વાર આવ્યા છે ને બીજા નંબરમાં એ કે અમારે રોડ હાટું આવ્યા ને પાણી હાટું આવ્યા. પાણી તો ખાસ કરીને અમે પી નથી શકતા.
તમારા બાળકો આ પાણી પીને બીમાર પડે, શું કહેશો?
હા, એ બીમાર પાણી, એ પાણી પીએ જ નથી શકતા અમે. સેફ્ટીનું પાણી પી કાંઈ ઓસરીમાં આવે તો ગંધાતું રહી નથી શકતા, એટલું આવે છે.
આજે ક્યાં આવ્યા તમે?
આજે નગરપાલિકાએ પાણીનું કહેવાય આવ્યા ને રોડનું કહેવાય. બાજુમાં ગલી ખાંચામાં રોડ બને, અમારો હાઈવે રોડ છે, આ ગલી બની નથી.
અમે નરિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી, એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની પ્રોબ્લેમ હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ.
બેન, પાણી તમે કહો ગંદુ પાણી આવે, શું કહેશો?
એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી. ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે. બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું.
કેટલા દિવસે પાણી આવે છે?
અમારે પાણીનું કંઈ નક્કી નથી હોતું. સાત દિવસે આવે, આઠ દિવસે આવે.
બેન, રજૂઆત કરવા શું જવાબ મળે એમાં?
અમને રજૂઆત કરવા એ એમ કહેતા હતા કે થઈ જશે ને હમણાં મોકલીશ, એ થઈ જશે ને હમણાં મોકલીશ.
આ બેન આ છે, બાળકો બીમાર પડતા, શું કહેશો?
બધાય બીમાર તો પડતા જ હોય. અત્યારે આ રોગચાળો છે તો બીમાર તો પડે, ઝાડા ઉલટી બધાયને થઈ જાય.
શું બેન, પાણી બહારથી મંગાવવું પડે તમારે પીવા માટે?
હા હા, બિસ્લેરી રજવાડીમાંથી બિસ્લેરી મંગાવીશ, બધે ટેમ્પો આવે જ છે દેવા.